નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
શિવરાત્રી પર સોળ લાખ લીટર દૂધનું વેચાણ. ગત શિવરાત્રી કરતાં ચાર લાખ લીટર વધુ દૂધ વેચાયું. ચાર લાખ વધીને ઓલ ટાઈમ હાઈ સોળ લાખ લીટર વેચાણ થયું. બે હજાર ત્રેવીસની શિવરાત્રીમાં પંદર પોઈન્ટ બેતાલીસ લાખ લીટર તો બે હજાર ચોવીસમાં પંદર પોઈન્ટ સિત્તેર લાખ લીટર વેચાણ થયું હતું. છાસ, દહીં, લસ્સી પણ ધૂમ વેચાયા. પશુપાલકોને ચોક્કસ ફાયદો. લસ્સી સરેરાશ એક હજાર લીટર સામે અધધ પંચોતેરસો લીટર વેચાઈ ગઈ. મહાશિવરાત્રીને લઈને શહેરમાં સુમુલ ડેરીમાં ઓલ ટાઈમ હાઈ પંદર પોઈન્ટ ચોરાણું લાખ લીટર દૂધનું વેચાણ થયું. શિવલિંગ પર દૂધ ચડાવવા અને શિવજીની પૂજા કરવાની પરંપરા હોવાથી શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જામી હતી. બીજી તરફ દૂધના વેચાણમાં પણ વધારો થઈ પંદર પોઈન્ટ ચોરાણું લાખ લીટર દૂધનું વેચાણ થયું. સામાન્ય દિવસોમાં સુમુલ ડેરીમાંથી સરેરાશ બાર લાખ લીટર દૂધનું વેચાણ થાય છે, જ્યારે સામાન્ય દિવસોની સરખામણીમાં મહાશિવરાત્રીના દિવસે ત્રણ પોઈન્ટ ચોરાણું લાખ લીટર દૂધનું વધારે વેચાણ થયું હતું. જ્યારે ગત વર્ષ બે હજાર ત્રેવીસની શિવરાત્રીમાં પંદર પોઈન્ટ બેતાલીસ લાખ લીટર, વર્ષ બે હજાર ચોવીસની શિવરાત્રીમાં પંદર પોઈન્ટ સિત્તેર લાખ લીટર, જ્યારે વર્ષ બે હજાર પચીસની શિવરાત્રીમાં પંદર પોઈન્ટ ચોરાણું લાખ લીટર દૂધનું વેચાણ થયું હતું. સુમુલ ડેરીનો મહારાષ્ટ્ર અને ગોવામાં પણ પ્લાન્ટ છે. મહારાષ્ટ્રમાં સામાન્ય દિવસોમાં બે લાખ લીટર દૂધનું વેચાણ થાય છે, પરંતુ શિવરાત્રીમાં ચાર લાખ લીટર દૂધનું વેચાણ થાય છે. તેવી જ રીતે ગોવામાં એક પોઈન્ટ પચીસ લાખ લીટર દૂધનું વેચાણ થાય છે, જ્યારે શિવરાત્રીએ બે લાખ લીટર દૂધનું વેચાણ થયું છે.
શિવરાત્રિના પર્વ પર સુરત શહેર અને સુરત જિલ્લામાં સુમુલ ડેરી તરફથી લગભગ સોળ લાખ લીટર દૂધનું વેચાણ થયું છે. એ સામાન્ય દિવસ કરતાં ચાર લાખ લીટર જેટલું વધારે છે. જે રીતે શિવલિંગ ઉપર મહાદેવના જળ અને દૂધનો અભિષેક ભક્તો દ્વારા કરવામાં આવતો હોય છે અને ખૂબ જ એનું મહત્ત્વ હોય છે. સુમુલ છેલ્લા પંચોતેર વર્ષથી પવિત્ર અને તંદુરસ્ત રીતે દૂધનું વેચાણ અને વિશ્વાસ સુરત શહેરના નાગરિકોમાં ધરાવી રહી છે. એની લાગણીને તમે જુઓ તો ચાર લાખ લીટર દૂધ પવિત્ર રીતે અમે વેચવામાં સફળ થયા છે. અને ખાસ કરીને સુમુલ સુરત શહેર સાથે સાથે મુંબઈના બજાર અને ગોવાના બજારમાં પણ દૂધ વેચતું હોય છે. લગભગ સામાન્ય દિવસ કરતાં પાંચ લાખ લીટર દૂધ બોમ્બે, ગોવા અને સુરતના બજારમાં વેચાયું છે. વધારે લગભગ વીસ લાખથી પણ વધારે દૂધ શિવરાત્રિના મહોત્સવ પ્રસંગે ભક્તોને અમે પૂરું પાડ્યું છે. અને એના માટે સવિશેષ છેલ્લે એક અઠવાડિયાથી અમે આયોજન કરતા હોય છે કે જે રીતે દૂધનું જે માત્રાનું પ્રમાણ વધે છે અને અને ખાસ કરીને પવિત્ર દૂધ જે રીતના સંબંધો ભક્તિમય છે એને પૂરું પાડવામાં સુમુલ સફળ રહી છે. લગભગ સુરત શહેરમાં ચાર લાખ દૂધ વધારે આ શિવરાત્રિના મહોત્સવ પ્રસંગે વપરાયું છે.